ખાળિયામાં બાર એસોસિએશને આજ રોજ હડતાલ પાડી હતી જામનગર વકીલ મંડળના સભ્ય એડવોકેટ હારૂનભાઇ પલેજાની તારીખ તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ સમી સાંજે સરા જાહેર નિર્મમ અને ઘાતકી રીતે હત્યા થઈ જે બાબતે ખંભાળીયા બારે વિરોધ નોંધાવ્યો છે હારુનભાઈના હતયારાઓને કાયદાકીય સજા થાય અને આરોપીઓની વહેલી તકે ધરપકડ થાય તે બાબતે આજ રોજ ખંભાળીયા ડિસ્ટ્રીક્ટ બાર દ્વારા ઠરાવ કરી આરોપીઓના વકીલ તરીકે રહેવું નહીં અને આજ રોજ કોર્ટની તમામ કાર્યવાહીથી અલિપ્ત રહ્યા હતા આ બનાવને સખત શબ્દોમાં વખોડી અને વિરોધ કરવામાં આવ્યો હતો જામનગરના વકીલ શ્રી હારુનભાઈ મર્ડર કરવામાં આવેલ છે તેનો ડિસ્ટ્રિક બાર એસોસિએશન દેવભૂમિ દ્વારકા દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે અને રોજ કામથી અલિપ્ત રહી અને સદગતના આત્માને શાંતિ આપે એમાં ને એ માટે બે મિનિટ મૌન પાડી તેમજ સદ્રવ ગુનામાં આરોપીઓના કોઈ વકીલ તરીકે દેવભૂમિ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના સભ્ય રોકાય નહીં તેવો ઠરાવ પણ પસાર કરવામાં આવેલ છે અને ભવિષ્યમાં આવા બનાવ ન બને એના માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક અસરથી સરકાર અમલમાં લાવે તેમજ જે કોઈ એડવોકેટને હથિયારની જરૂર હોય તેને તત્કાલ હથિયાર પૂરા પાડે સ કરશે એવો સરકારશ્રીને અનુરોધ કરવામાં આવેલ છે અને આજરોજ તમામ વકીલ મિત્રો કામથી લિપ્ત રહી અને આ બનાવને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવે છે જામનગરમાં બે દિવસ પહેલાં એક એડવોટ એક એડવોકેટ સાહેબ ઉપર બે ઘટના ઘટી એને દેવભૂમિ બહાર સખત શબ્દોમાં વખોડી કાઢે છે અગાઉ પણ જામનગરમાં આવી એક દુર્ઘટના ઘટી હતી અને એનું પુનરાવર્તન થયું છે અમારી માગણી છે કે સરકાર તાત્કાલિક એડવોકેટ પ્રોડક્શન એક બિલને અમલમાં લાવે અને જે જે વકીલ સાહેબોને પોતાના સ્વ ખર્ચે વાળું વેપન જોઈએ અને સરકાર તાત્કાલિક અસરથી વાળું વેપન પૂરું પાડે અને આજથી આ દુર્ઘટનાને વકોડી કાઢવામાં આવે છે અને ભવિષ્યમાં આવી કોઈ પણ દુર્ઘટના ન ઘટે એની સરકારને મારી વિનંતી છે કે એવી તકેદારી રાખે